हर शाम का एक ही प्रॉब्लम કે આજ ખાને મેં ક્યાં બનાયા જાય. તો મેં વિચાર્યું કે આજે મેથીના ગોટા બનાવું અને બધાની સાથે આ રેસીપીને શેર કરું. તો તમે પણ મેથીના ગોટા જરૂરથી જરૂર આ વીડિયો જોઈ અને બનાવજો. તો એક બે ટિપ્સને ફોલો કરશો તો આવા જ સરસ સોફ્ટ અને જાળીદાર બનશે. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મેં અહીંયા 3 કટોરી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે, જે આપણો ઘરમાં હોય છે એ જ લેવાનો છે અને સારી રીતે એને આપણે ચાળી લઈશું. જેનાથી એક ટિપ્સ એ છે કે ચાળવાથી આપણા ગોટામાં એક બી લમ્સ ન રહે અને બહુ જ સરસ બને છે. તો ચાળી લઈશું, પછી અહીંયા આપણે હિંગ નાખી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને મેં અહીંયા મરી અને ધાણાને અધકચરા વાટી લીધા છે, સાબુત ધનિયા, એ બધાને સારી રીતે મિક્સ કરી અને અહીંયા હુંફાળું પાણી કરવાનું છે. એનાથી જ આપણે અહીંયા મિક્સરને તૈયાર કરવાનું છે. તો થોડું થોડું એડ કરતું જવાનું છે અને અહીંયા આપણે મિક્સર બનાવી લઈશું. હું એડ કરવાની હલ્દી ભૂલી ગઈ હતી તો મેં અહીંયા સ્ટેજ ઉપર એડ કરી છે, તમે પહેલાં પણ એડ કરી શકો છો. અને સારી રીતે બધાને મિક્સ કરી લઈશું. આવી રીતે મસ્ત મિક્સ કરી લેવાનું છે કે એક બી લમ્સ ન રહે. જોઈતા પ્રમાણમાં પાણી એડ કરતું જવાનું છે અને મિક્સરને રેડી કરી લેવાનું. તમે જોઈ શકો છો કે આપણું એકદમ મસ્ત મિક્સ થઈ અને રેડી છે. આવી રીતનું મિક્સરને આપણે રાખવાનું છે, જેનાથી આરામથી ગોટા પડી શકે. અને ઢાંકીને અડધી કલાક માટે એને આપણે રેસ્ટ આપી દઈશું. અડધી કલાક થાય પછી મેં અહીંયા 3 કટોરી ચણાનો લોટ લીધો હતો, તો એના પ્રમાણમાં આપણે એક જ કટોરી મેથી લેવાની છે. એ રીતે ધોઈ, સમારી અને સારી રીતે કટ કરી લેવાની છે. પછી અડધી કટોરી જેટલી કોથમીર લીધી છે અને તીખા મરચાં લીધા છે. તમને તીખા ભાવતા હોય તો તીખા, મોરા ભાવતા હોય તો મોરા, તમારા હિસાબથી આપ એડ કરી શકો છો. અને બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા જો મને થોડું ઘટ લાગે છે તો હું પાછું જ ગરમ પાણી નાખી અને પાછું જ એને સારી રીતે ફેટી લઈશ. આવી રીતે બનાવવાથી, ગરમ પાણીથી બનાવવાથી બહુ જ મસ્ત ગોટા બને છે. તમે પણ બધા એક વખતથી જરૂરથી જરૂર બનાવજો. સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણે જોઈશું કે કેવી રીતના પડે છે કે નહીં. તો આપણું બેટર એકદમ રેડી છે. આવી રીતે લઈ અને આમ જોવાનું કે આરામથી પડે છે, તો બસ આપણું બેટર હવે અહીંયા રેડી છે. હવે આપણે અહીંયા બેકિંગ સોડા નાખી દઈશું. મેં અહીંયા બેકિંગ સોડા લીધો, તમે ખાવાનો પણ લઈ શકો છો. 3થી 4 ચમચી જેટલું ગરમ તેલ લેવાનું છે. બીજી ટિપ્સ આ છે, ગરમ તેલ નાખી દેવાનું અને પછી સારી રીતે પાછું મસ્ત મિક્સ કરી લેવાનું છે. આવી રીતે ફેટવાથી બહુ જ સરસ ભજીયા બને છે. તમે પણ આવી રીતે બધા જરૂરથી જરૂર બનાવજો. અને ઠંડીની સિઝનમાં તો એક વખત મેથીના ગોટા બનાવવા જ જોઈએ. અમારા ઘરે તો એમનેમ બનતા જ હોય છે. એકદમ તેલ આવી જાય એટલે આપણે ભજીયાને ફાડી લેવાના છે અને પછી ગેસની ફ્લેમને મીડિયમ કરી નાખવાની છે. આવી રીતે બધા ભજીયા બનાવી લેવાના છે. અને જો વીડિયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું બિલકુલ ન ભૂલતા.
તો હવે એને સારી રીતે પહેલાં હલાવી લઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો હવે આપણા ભજીયા એકદમ મસ્ત ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે એક પ્લેટમાં નીકાળી લઈશું અને એને મીઠી ચટણી, ગ્રીન ચટણી, કોઈ બી ચટણી સાથે તમે એન્જોય કરી શકો છો. વિડીયો પસંદ આવે લાઇક જરૂર કરજો. હર હર મહાદેવ.